આંગણવાડીને લઈને એક મોટી ખબર સામે આવી રહી છે. આંગણવાડી કાર્યકરોના હક અને અધિકારો માટે એક મોટો અવાજ ઉઠવા પામ્યો છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પગાર વધારાને લઈને ફાઇનલ નિર્ણય લેવા જઈ રહ્યો છે. આંગણવાડી વેતન વધારો બે હજાર છવ્વીસને લઈને આ એક મોટા સમાચાર સામે આવ્યા છે, જે ઘણા લાંબા સમયથી આંગણવાડી બહેનો માનદ વેતન વધારાને લઈને માંગ કરી રહ્યા છે. હવે તે માંગ સીમા પર પહોંચી ગઈ છે, એટલે કે આંગણવાડી કાર્યકરો હવે તેમના હક અને અધિકારો માટે મોટા અવાજ ઉઠાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના રોજ આંગણવાડી કાર્યકરોના હક અને અધિકારીઓ માટે એક મોટો અવાજ ઉઠવા પામ્યો છે. આંગણવાડી અને મિની આંગણવાડી સહાયિકા સંગઠનના નેજા હેઠળ જિલ્લા પ્રમુખના નેતૃત્વમાં શનિવારના રોજ આંગણવાડી કાર્યકરોની પડતર માગણીઓને લઈને અધિકાર સંમેલન અને શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલનમાં પ્રદેશ પ્રમુખ સાવિત્રી ચૌધરીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે આંગણવાડી બહેનોનું શોષણ હવે કોઈ પણ કિંમતે સહન કરવામાં આવશે નહીં. તેમણે આરોપ લગાવ્યો કે ટીએચઆર સિસ્ટમ મારફતે રાશન વિતરણ કરવા માટે આંગણવાડી કાર્યકરો પર દબાણ કરવામાં આવી રહ્યું છે, જ્યારે હકીકતમાં આ સિસ્ટમ ના તો વ્યવહારુ છે અને ના તો જમીન પર કામ કરતી બહેનો માટે અનુકૂળ છે. તો સાવિત્રી ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રોમાં જરૂરી સાધનોનો ભારે અભાવ જોવા મળી રહ્યો છે. સર્વર ઘણીવાર ડાઉન રહે છે, ટેકનિકલ ખામીઓ પણ સર્જાય છે અને છતાં તેની સજા આંગણવાડી કાર્યકરોને ભોગવવી પડે છે, જે સંપૂર્ણપણે અન્યાયી છે. સંમેલન બાદ આંગણવાડી કાર્યકરોના એક પ્રતિનિધિ મંડળે શામલી સદનના ધારાસભ્ય પ્રસન્ના ચૌધરીને વડાપ્રધાન અને મુખ્યમંત્રીને સંબોધિત એક આવેદનપત્ર સોંપ્યું હતું. આ આવેદનપત્રમાં સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આંગણવાડી મહિલાઓ વર્ષોથી બાળકોના પોષણ, મહિલાઓની સંભાળ, મહિલાઓની દેખરેખ અને રસીકરણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને વિવિધ સરકારી યોજનાઓના અમલીકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે.
છતાં પણ આંગણવાડી બહેનોને આજ સુધી આજ દિન સુધી લઘુત્તમ વેતન, સામાજિક સુરક્ષા અને માનનીય સેવા શરતોથી વંચિત રાખવામાં આવી છે. આંગણવાડી સંગઠને મુખ્ય માંગણીઓ તરીકે ન્યુટ્રિશન ટ્રેકર માટે ફાઇવજી મોબાઈલ અને અમર્યાદિત રિચાર્જ, વધારાનું માનદ વેતન, ટીએચઆર સિસ્ટમ બંધ કરવી, આંગણવાડી કાર્યકરો અને સહાયકોને સરકારી કર્મચારી તરીકે જાહેર કરવું, લઘુત્તમ વેતન સમકક્ષ માનદ વેતન સાથે ડીએ લાગુ કરવું, ટીએચઆરને કારણે અટકાવાયેલ માનદ વેતનની તાત્કાલિક ચૂકવણી કરવી, નિયમિતકરણ, પ્રમોશન, પેન્શન અને સંપૂર્ણ સામાજિક સુરક્ષાની માંગ ઉઠાવી હતી. તો સંગઠને સરકારને સ્પષ્ટ ચેતવણી આપતા જણાવ્યું છે, કહ્યું છે કે જો એકત્રીસ જાન્યુઆરી સુધીમાં માંગણીઓ પર કોઈ નક્કર અને લેખિત નિર્ણય નહીં લેવાય તો ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યમાં, સમગ્ર પ્રદેશમાં આંગણવાડી કાર્યકરો કામ બંધ કરીને શાંતિપૂર્ણ અને લોકશાહી આંદોલન કરશે. આ સાથે જ આંગણવાડી ક્ષેત્ર સાથે સંકળાયેલા વિવિધ સંગઠનોની એક ઐતિહાસિક બેઠક પણ યોજાઈ હતી. બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો કે હવે આંગણવાડી કાર્યકરો અલગ અલગ નહીં, પરંતુ સંયુક્ત મોરચાના બેનર હેઠળ તેમના અધિકારો માટે સંઘર્ષ કરશે. તેમજ નેતાઓએ પણ સ્પષ્ટ કહ્યું કે આ કોઈ એક સંગઠનનો અવાજ નથી, આ સમગ્ર આંગણવાડી સમુદાયનો અવાજ છે. આ સાથે જ તેમણે આંગણવાડી ક્ષેત્ર સાથે સંકળાયેલા વિવિધ સંગઠનોની એક ઐતિહાસિક બેઠક પણ યોજાઈ હતી. બેઠકમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો કે હવે આંગણવાડી કાર્યકરો અલગ અલગ નહીં, પરંતુ સંયુક્ત મોરચાના બેનર હેઠળ તેમના અધિકારો માટે સંઘર્ષ કરશે. આ કોઈ એક સંગઠનનો અવાજ નથી, આ સમગ્ર આંગણવાડી સમુદાયનો અવાજ છે. સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોની વ્યાજબી માંગણીઓ પર નક્કર નિર્ણય લેવાય ત્યાં સુધી સંયુક્ત મોરચા દ્વારા શાંતિપૂર્ણ, તબક્કાવાર અને લોકશાહી આંદોલન ચાલુ રહેશે તેવું જણાવવામાં પણ આવ્યું હતું. ધન્યવાદ.